પીએસએલ છે ને?
આપનું નામ અને પરિચય?
મારું નામ વિશાલ ભટ્ટ, હું માધાપર ગામનો રહેવાસી છું અને સ્થાનિક સ્વરાજ ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત જે જે માધાપર ગામમાં ચૂંટણી યોજાઈ રહી છે, એનામાં આ વખતે બક્ષીપંચ અનામતની જોગવાઈ સાથે ઉમેદ સરપંચની ઉમેદવારી ફોર્મ ભરાયું છે. હવે આના હેઠળ આ ઘણા મોટા ઘણા મોટા સમાજના લોકોને એવું અસમંજસ ઊભું થયું છે કે આ વખતે બક્ષીપંચ થવા પાછળનું મૂળ કારણ શું છે? તો એ બાબતે તમને જણાવી દઈ કે ઓગણીસો ત્રાણુંમાં ગુજરાત લોકલ ઓથોરિટીના કાયદા હેઠળ એક બિલ પાસ કરવામાં આવ્યું હતું કે જેમાં બક્ષીપંચમાં આવતા જ્ઞાતિ અને પેટા જ્ઞાતિને દસ ટકા લેખે સરપંચની ઉમેદવારીમાં અનામત મળશે. એ એ જે બિલ હતું એની અંદર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ જસ્ટિસ ઝવેરી કમિશનનો એક રિપોર્ટ બનાવવામાં આવ્યો. એ રિપોર્ટમાં ચૌદ હજારથી વધારે ગ્રામ પંચાયતના અંદર જે અને વોર્ડ મુજબ જેટલી પણ બક્ષીપંચની જ્ઞાતિ, પેટા જ્ઞાતિ હતી એની સંખ્યા એના નિયત કરતાં વધારે આવવાને લીધે એ રિપોર્ટને ધ્યાનમાં લઈ અને એ રિપોર્ટ વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યો. એના ઉપર વિસ્તૃત સત્રમાં ચર્ચા થઈ અને ચર્ચા થયા બાદ સર્વાનુમતે એ પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો, જેના મુજબ જે ઓગણીસો ત્રાણુંના કાયદા હેઠળ દસ ટકા અનામત ટકાવારી હતી એને વધારી સિત્યાવીસ ટકા કરવામાં આવી. એ સ્વાભાવિક છે કે દસ ટકા અનામત હેઠળ જે ગામડા જે પંચાયતના ચૂંટણીમાં અનામતની જોગવાઈ હોય એ સિત્યાવીસ ટકા થવાને લીધે ગામડાની સંખ્યામાં વધારો થવાનો છે. એ વધારાને લીધે એ રોટેશન મુજબ માધાપર ગામમાં આ વખતે બક્ષીપંચ અનામતની જોગવાઈ લાગુ પાડવામાં આવી છે. એટલે સરપંચની ઉમેદવારી બક્ષીપંચમાં આવતી જ્ઞાતિ અને પેટા જ્ઞાતિના સભ્ય ઉમેદવારે ફોર્મ ભરેલ છે. એમાં કદાચ મોટા સમાજના લોકોને એવો પ્રશ્ન મનમાં થાય કે આ વખતે સામાન્યને બદલે બક્ષીપંચમાં શા માટે આવી, તો એની પાછળનું કારણ જે મેં હમણાં તમને જણાવ્યું એ છે. અને બીજું, આમાં કોઈ વગદાર વ્યક્તિ કે કોઈ રાજકીય કોઈ દબાણને લીધે કે એના શાખ કે સત્તાના ઉપયોગથી આ બક્ષીપંચનું અનામત જોગવાઈ લાગુ પાડવામાં આવેલ નથી. આની પાછળ સરકારી આદેશને લીધે આ થયાનું કારણ છે. માટે તમે લોકો સૌ આ ભ્રામિક વાતો કાને ધરશો નહીં અને આ લોકશાહીના પર્વમાં જે બાવીસ તારીખે યોજાવા જઈ રહી છે, એમાં વધુને વધુ સંખ્યામાં તમે મતદાન કરો અને તમારો ઉમેદવાર પસંદ કરો. અને આ સાથે તમને એ પણ વાત ઉમેરું કે માત્ર માધાપરમાં જ અનામત લાગુ પડી છે એવું નથી. માધાપર સાથે જે ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમ કે કોટડી, કુડકી, ભારાસર, એમાં પણ બક્ષીપંચ અનામતની જોગવાઈ હેઠળ જ સરપંચ પદની ઉમેદવારી નોંધાવી છે. અને મિર્જાપર ગામ, જે મોટા સમાજની બહુમતીનું મિર્જાપર ગામ, એમાં અનુસૂચિત જાતિ અંતર્ગત અનામત છે. અને ભૂતકાળમાં પણ જેવા કે ગામ કેરા, બળદિયા, નારણપર, મેઘપર, ગોડપર અને દહીસરામાં પણ આ રીતે રોટેશન મુજબ અનામત આવી ચૂકી છે. એટલે કોઈ પણ જાતની અસમંજસ વગર મોટેમાં મોટી સંખ્યામાં મતદાન કરો અને તમારો નેતા પસંદ કરો સરપંચ તરીકે.